જતા નહીં રહો, અમારો પ્રોબ્લેમ સોલ્વ કરને જાઓ.
પેલા ભાઈ છે અહીં રહ્યા.
અહીંયા આવો, અહીંયા આવીને વાત કરો. ઓય.
બનાવી દો વીડિયો આ રહા કેટલા છે?
એ ભાઈ, જતો ને અંદર.
વડોદરા શહેરના એલવીપી હેરિટેજ ગરબામાં પ્રથમ નોરતે જ ખેલૈયાઓને કડવા અનુભવમાંથી પસાર થવાનો વારો આવ્યો હતો. ગરબા ગ્રાઉન્ડમાં એન્ટ્રી દરમિયાન પાસ ગુમ થઈ ગયા બાદ ગરબા ખેલૈયાઓએ ઓનલાઈન પાસ તેમજ ક્યુઆર બતાવ્યો હોવા છતાં પ્રવેશ આપવામાં આવ્યો ન હતો અને પાસ ખોવાઈ ગયો અને મોબાઈલમાં ઓનલાઈન પાસની કોપી હોવા છતાં પણ બીજા પાસ માટે એક હજાર રૂપિયા માંગ્યા હોવાનો આક્ષેપ ભોગ બનનાર યુવાને કર્યો હતો. વધુમાં આ યુવાને રોષપૂર્વક જણાવ્યું હતું કે ઓનલાઈન પાસ કાઢવા છતાં ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવ્યો નહીં અને કલાકો સુધી સિક્યોરિટી સાથેની માથાકૂટ કર્યા બાદ પણ પ્રવેશથી વંચિત રહીને ગરબા ખેલૈયાઓએ પરત ફરવું પડ્યું હતું.
અંદર નથી જવા દેતા ને હમણાં કેશ પૈસા માંગે છે કે તમારે હમણાં ને હમણાં અંદર જવું હોય તો હજાર રૂપિયા આપો. એ બી મેં કીધું કે ગૂગલ પે કરું તો એમ કે નહીં, અમને કેશ જ જોઈએ. હવે શું કરવું અમારે, તમારે કેવું?
શ કારણથી આ કરવામાં આવ્યું છે?
આ પાસ જે છે બધું બુક my show પરથી કરેલું છે, ક્યુઆર કોડ છે, બુકિંગ આઈડી છે, બધું છે. ખોવાઈ ગયો છે અંદર, લોસ્ટ એન્ડ ફાઉન્ડમાં બે કલાકથી કમ્પ્લેન લખાવેલી છે. હવે એ એ લોકોને નથી મળતું તો અમારી બી પ્રોબ્લેમ નથી. હવે એ લોકો અંદર જવા નથી દે અને અંદર જાય તો એમ આ ભાઈ હજાર રૂપિયા માંગતા છે, હજાર રૂપિયા કેશ, એ બી કેશ. એમને કીધું ઓનલાઈન આપો, રિસિપ્ટ આપો, તો બી કેશ માંગે છે. नहीं नहीं, कैश जो भी हो, कैश मांग रहे हैं, कैश मांग रहे हैं. काउंटर इधर है, इन लोगों को काउंटर चाहिए, काउंटर ग्राउंड के बाहर रखना चाहिए. गांव गांव सिटी में है काउंटर, इधर नहीं है. इधर का प्रॉब्लम सॉल्व करना है.